નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજનો ચારસો સત્તોતેરમો સ્થાપના દિવસ ઉજવાયો, ખીલ્લી પૂજન કરાયું. જુઓ અહેવાલ. ઐતિહાસિક ધરોહરના ધણી એવા Bhuj શહેરનો શુક્રવારે તારીખ છ બાર બે હજાર ચોવીસના ચારસો સત્તોતેરમો સ્થાપના દિન ઉજવાયો અને ઐતિહાસિક ખીલીનું પૂજન થયું. પાંચ નાકા અને છઠ્ઠી બારીમાં પંદર કિલોમીટરમાં સમાયેલું આ શહેર આજે નગરપાલિકાના ચોપડે તો છપ્પન કિલોમીટરમાં સમાયેલું બતાવાય છે, પણ વિકાસના માર્ગે પૂરપાટ દોડતા Bhuj શહેરની હદ વધી ગઈ હોય તેમ રતિયા શનિ મંદિરથી આગળ હરિપર રોડ, મિર્જાપર નજીક અને માધાપર અડધું સમાવી લીધું છે. નવા વિસ્તારોની સાથોસાથ ભુજના સંસ્કૃતિસભર ઐતિહાસિક સ્થળોની બોલબાલા પણ આજે કાયમ છે. પ્રવાસનની પાંખે સવાર કચ્છના મુખ્ય મથક ભુજની જૂની ઓળખ સમા પાંચ નાકા, છઠ્ઠી બારી, હાથીસ્થાન, વોરા બજાર, શરાફ બજાર, વાણિયાવાડ બજાર, કેમ્પ વિસ્તાર, મહાદેવ નાકું, હમીરસર તળાવ, દરબારગઢ સહિત અનેક સ્થળોમાં જૂનું Bhuj સચવાયેલું છે. એમ કહો કે ભુજના બે ચહેરા છે, એક ઐતિહાસિક સ્થળો સભર ભૂકંપ પહેલાંનું Bhuj અને એક ધરતીકંપ બાદ વિકાસની પાંખે ઉડતું Bhuj. દરબારગઢ ખાતે ખીલી પૂજન કાર્યક્રમમાં નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત અગ્રણીઓ, શહેરીજનો જોડાયા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડા, ઇન્દ્રજીતસિંહ જાડેજા, મયુરધ્વજસિંહ જાડેજા તથા રાજવી પરિવારના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ જણાવ્યું કે,
સૌપ્રથમ તો રાવ ખેંગાજી દ્વારા ચારસો ને સત્તોતેર વર્ષ પહેલાં આ Bhuj ભૂમિની પસંદ કરવામાં આવી અને એને જે ખીલી રૂપે એનો પાયો ખોદવામાં આવ્યો, એ પરંપરા આજની તારીખમાં Kutch રાજપરિવાર, જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજપરિવાર કરતા અને લોકશાહી આવી ત્યારે રાજવી પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિઓ દ્વારા આજે કરવામાં આવતી હોય છે. આમ ચારસો સત્તોતેર વર્ષથી આ પૂજા અર્ચના અને પરંપરા નિભાવવામાં આવે છે અને ખાસ કરીને આજના દિવસે અને અમારા કચ્છના અને આપણા સૌના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા એ હંમેશા કચ્છને એ અલગ kutch કરવા માટે, અલગ રાજ્ય કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હતા અને એમની kutch પ્રત્યે અતૂટ પ્રેમ અને ભાવના હતી અને કચ્છના લોકો માટે. અને ખાસ કરીને આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી જે અત્યારે મુંબઈ પધાર્યા છે, પણ તેમને પણ સવારના કોલ દ્વારા બધાને કીધું કે કચ્છવાસીઓને મારા વતી પણ શુભેચ્છા આપજો. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ પણ સૌ લોકોને શુભેચ્છા આપી છે અને મા પાસે પ્રાર્થના પણ કરી છે કે કચ્છના લોકો ઉપર કોઈ પણ જાતની આફત ના આવે અને હંમેશા સુખ સંપત્તિ અને રીતે રહે એવી અને ભાઈચારા રીતે રહે એવી મા પાસે પ્રાર્થના પણ કરી છે. આજે આપના માધ્યમ દ્વારા હું સર્વે કચ્છીઓને ભુજના સ્થાપના દિવસે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું. અને ખાસ કરીને આજે આ Bhuj એ ઐતિહાસિક સ્થળ છે, આ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિને જેટલું નમન કરી એટલું ઓછું છે. અને આ આ ભૂમિ ઉપર કંઈક ઇતિહાસ છે જેની આપણે જો વાત કરવા માંગીએ ને તો દિવસ પણ ટૂંકો પડે. આભાર.
આજના દિવસે સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે
ભુજના આજના ચારસો ને સત્તોતેરમાં સ્થાપના દિવસની આજે પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે રાજવી પરિવારના મોભીશ્રીઓ હાજર રહ્યા હતા. કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ અને નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજવી પરિવારના બાપુ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને દર વર્ષની આ પરંપરા રહી છે અને જે ભુજનો ભુજની જે સ્થાપના થઈ મહારાજ સાહેબ દ્વારા અને આજે Bhuj એક ઐતિહાસિક Bhuj બન્યું છે. Bhuj આજે દરેક લોકોના સહયોગથી આજે ભુજે આખી દુનિયામાં આજે એક પ્રસિદ્ધિ અપાવી છે. એવા ઐતિહાસિક ભુજનો જ્યારે આજે સ્થાપના દિવસ છે ત્યારે અહીંયા ખીલી પૂજન કરવામાં આવ્યું છે, અહીંયા ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું છે અને સૌને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.